ભાગવત અધ્યાય ઉદ્ધાર રાજા પરીક્ષિત પૂછે છે કે ભગવાન બલરામજી સર્વ શક્તિમાન અને સૃષ્ટિ પ્રલય ની સીમાથી પર છે અનંત છે એનું સ્વરૂપ ગુણ લીલા વગેરે મન બુદ્ધિ અને વાણીનો વિષય નથી એને એક એક લેલા મર્યાદાથી વિલક્ષણ છે અલૌકિક છે એમણે બીજા જે કોઈ અદભુત કર્મ કર્યા હોય એ બધા મારે સાંભળવા છે મારે બલરામજી નું અદભુત કર્મ જે જે કહેવાશે કર્મોની કથા સાંભળવી કે છે કે પરીક્ષિત નામનો એક વાનર હતો એ ભવમાં નો મિત્ર સુગ્રીવનો નો મંત્રી અને મયનંદ નો શક્તિશાળી ભાઈ જ્યારે એને સાંભળું કે શ્રી કૃષ્ણએ ભવમાસુરને મારી નાખો ત્યારે પોતાના મિત્રના ઋણમાંથી મુક્ત થવા માટે દેશનો નાશ કરવા માટે તૈયાર થઈ ગયો એ વાનર મોટા મોટા નગરો ગામડા ખાણ આહીરોની વસ્તીઓમાં આગ લગાડીને સળગાવી દેવા છે ક્યારેક તો મોટા મોટા પર્વતોને ઉપાડી ઉપાડીને વસ્તીની ઉપર નાખીને શહેરો ગામડાઓનો કચ્છ ગાળ વાળી દેતો દેતો અને ખાસ કરીને એવું કામ એ આનર્થ કાઠિયાવાડ પ્રદેશમાં કરતો હતો એના કારણે એના મિત્રને મારવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ એ જ દેશમાં રહેતા હતા દ્વિવિધ વાનર દસ હજાર હાથીઓનું બળ ધરાવતો હતો ક્યારેક એ દુષ્ટ સમુદ્રમાં ઉભો રહીને હાથ વડે એટલું પાણી ઉછાળતો હતો કે સમુદ્રની કિનારાની વસ્તી ડૂબી એ દુષ્ટ તપસ્વી ઋષિ આશ્રમોની સુંદર સુંદર લતાઓ તોડીને ઉખેડીને નાશ કરી દેતો હતો અને એના યજ્ઞ કુંડમાં મળમૂત્ર નાખીને એને દૂષિત કરી દેતો હતો જેમ ભ્રોંગી નામનું કીટ છે ને એ બીજા કીટ જંતુઓને ખાઈ જાય અને પોતાના ઘરમાં પૂરી દે એમ આ પુરુષોને લઈ જઈ પર્વતની ગુફાઓ અને નાખી દેતો અને બહારથી થી મોટી મોટી શિલાઓ મૂકીને એને બંધ કરી દેતો આવી રીતે દેશવાસીઓને હેરાન પરેશાન તો કરતો જ તો અને કુળવાન સ્ત્રીઓ હોય એને દૂષિત કરી દેતો હતો એક દિવસ એ દુષ્ટ અતિ સુંદર ગીત સાંભળીને રેવતાચલ પર્વત ઉપર આવ્યો છે એને જોયું કે યાદવ શ્રેષ્ઠ બલરામજી સુંદર સુંદર યુવતીઓના વૃંદમાં બિરાજે છે એનું એક એક અંગ અત્યંત સુંદર અને દર્શનીય છે અને વક્ષ સ્થળ ઉપર કમળની માળા લટકે છે એવો મધુપાન કરીને મધુર સંગીત ગાઈ રહ્યા હતા અને નેત્ર આનંદના ઉન્માદથી વિવર થઈ ગયા હતા એનું શરીર એવી રીતે શુભ થતું કે જાણે મદ જરતો હાથી હોય એ દુષ્ટ વાનર વૃક્ષ ઉપર ચડી જતો તો અને વૃક્ષોને કંપાવતો ક્યારેક એ સ્ત્રીઓની સામે આવીને વૃક્ષોને ઉપર કેલ કલાટ કરતો યુવતી સ્ત્રીઓ સ્વભાવે ચંચળ અને હાસ્ય પ્રિય હોય છે બલરામજી પાસે બેઠેલી સ્ત્રીઓ એ વાનરનું જંગલીપણું જોઈને હસવા લાગીશ આ વાનર ક્યાંથી આવવા આવ્યો છે હવે એ વાનર ભગવાન બલરામજીની સામે જ એ સ્ત્રીઓની અવહેલના કરતો કરતો ક્યારેક પોતાની ગદા દેખાડતો અશ્ચિલ વર્તણૂક કરવા લાગ્યો છે બલરામજી ની સામે જ પોતાની ગુદા દેખાડતો ક્યારેક પ્રકૃતિ ના ઈશારાઓ કરતો તો ક્યારેક ગરજના કરીને મોઢું દેખાડતો આવી ચેષ્ટાઓ કરવા લાગ્યો બલરામજી એકદમ ક્રોધિત થઈ ગયા એણે એક પથ્થર ઉપાડી માર્યો પણ દ્વિવિધે એનાથી પોતાને બચાવી લીધો અને બલરામજી ની અવેલના કરવા લાગ્યો છે એ ધૂળ તો વાનરે મદિરાના કળશ તો ફોડી નાખ્યો સ્ત્રીઓના વસ્ત્રો પણ ફોડી નાખા ફાડી નાખે છે હસીને બલરામજીને ઉશ્કરવા લાગ્યો છે પરીક્ષિત જ્યારે આવી રીતે બલરામ અને મદન મત દ્વિવિધ વાનર એ બલરામજી નો ઉપવાસ કરે છે અને અનાદર કરવા લાગ્યો ત્યારે બલરામજી એનો એ ઉદ્ધતા એ પહેરો આવો વર્તણ જોઈ અને એકદમ ક્રોધિત થયા એના દ્વારા સતાવાયેલા અન્ય દેશોની દુર્દશાનો વિચાર કર્યો કે આ બીજે બધે જાતો હોય છે અહીંયા આવું જ કરતો હોય છે એ શત્રુને મારી નાખવાની ઈચ્છાથી ક્રોધ કરીને પોતાનું હળ મુસળ ઉઠાવ્યું અને દિવ્ય વિદય જેવો તેવો ન એ મહાન બળશાળીય હતો એણે પોતાના એક હાથેથી એક શાગનું વૃક્ષ ઉપાડી અને બલરામજીના માથા ઉપર માર્યું એણે વૃક્ષને પોતાના ઉપર આવતું જોઈને સામેથી વાગતા જેનું માથું પાટી ગયું એમાંથી લોહીની ધાર વેવા લાગી છે ત્યારે જેમ પર્વત ગેરુથી શોભે ને એમ એ વાન શોભવા લાગ્યો પરંતુ દ્વિધે પોતાનું માથું ફૂટી ગયું એની પરવાર ન કરી અને ક્રોધ કરીને એક બીજું વૃક્ષ અને અને ખંખેરીને પાંદડા વિનાનું કરી પછી એ વૃક્ષનો બલરામજી ઉપર જોરથી પ્રહાર કર્યો બલરામજી ઈ વૃક્ષના સેંકડો ટુકડા કરી નાખા પછી દ્વિવિધે ફરીથી બીજું વૃક્ષ ઉખેડીને ફેંકેશ તો બલરામજી એના ટુકડા કરી નાખે છે આવી રીતે વાનર બલરામજી સાથે યુદ્ધ કરતો હતો એક પછી બીજું અને બીજા પછી ત્રીજું એમ વૃક્ષો ઉપાડી ઉપાડીને એને આખું વન છે એ વૃક્ષ હિન કરી નાખું વૃક્ષ નો ત્યારે એ વધારે કોપાય માન થયો અને હવે બલરામજી ઉપર મોટી મોટી શિલાઓની વૃષ્ટિ કરવા લાગ્યો છે પણ ભગવાન બલરામજી એ પોતાના મુશળ થી શિલાઓ ને સહજતા થી પોકો કરી નાખે છે કપિરાજ દ્વિવિધ પોતાના તાડ જેવા લાંબા હાથની ની મુઠ્ઠી વાળીને બલરામજી તરફ દોડ્યો છે અને બલરામજી ની છાતીમાં પ્રહાર કર્યો હવે યાદવ શ્રેષ્ઠ બલરામજી એ હળમુશળ બાજુ પર મૂકી દીધું અને ક્રોધપૂર્વક બે હાથથી એની હાંસડીમાં પ્રહાર કર્યો ત્યારે એ લોહી વોકતો વોકતો ધરતી ઉપર પડી ગયો પરિક્ષિત આંધી આવે અને જેમ પાણીમાં નવકા ડોલવા લાગે એવી રીતે એના પડવાથી મોટા મોટા વૃક્ષો અને શિખરો સહિત આખો પર્વત ડોલવા લાગ્યો આકાશમાં દેવતાઓ જય જય કાર કરવા લાગ્યા સિદ્ધ લોકો નમો નમઃ નમો નમઃ અને મોટા મોટા ઋષિ ઋષિમુનિઓ સાધુ શબ્દ શબ્દકોષ કરવા લાગ્યા અને બલરામજી ઉપર પુષ્પ અને વૃષ્ટિ કરવા લાગ્યા છે પરીક્ષિત દ્વિવિદે જગતમાં મોટો ઉત્પાત મચાવી મૂકો તો એટલે ભગવાન બલરામજી એને આ રીતે મારી નાખ્યો અને પછી તેઓ દ્વારકાપુરીમાં પધારી ગયા વખતે નગરજનો ભગવાન બલરામજીની પ્રશંસા કરતા શબ્દો શબ્દ સાધુ ચાંબરે સુરસિદ્ધ મુનિંદ્રાણ कुसुमवर्षिणा एवं निहत्य द्विविधम् जगदव्यतिकरावहम् संस्तूयमानो भगवान् जने स्वपूर इति श्रीमद्भागवते महापुराणपारमंशं समितायां दशमस्कन्धे उत्तरार्धे द्विविधवधो नाम सप्तषष्टितमोध्याय श्रीकृष्णार्पणं समर्पयामि नमो भगवते वासुदेवाय